Banaskantha જિલ્લાના દિયોદર સર્કિટ હાઉસ ખાતે આજરોજ બનાસકાંઠા જિલ્લાના નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતના સન્માન માટે કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લામાં પ્રદેશ કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા અને આવનારી 2027ની વિધાનસભામાં ચૂંટણીમાં ભાજપ સામે જીત નોંધાવવાની તજવીજ માટે મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના હોદ્દેદારો તથા કાર્યકરો દ્વારા નવા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતનું ધૂમધામથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમને પારંપરિક પાઘડી તથા શાલ ઓઢાડવામાં આવી તથા પુષ્પગુચ્છ પાઠવી અભિનંદન આપવામાં આવ્યા હતા. દિયોદરમાં પ્રમુખ પદની જવાબદારી સંભાળ્યા પછી તેમને આ પ્રથમ મુલાકાત હતી, જેને લઈને કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. થરાદના પૂર્વ ધારાસભ્ય રહેલા ગુલાબસિંહ રાજપૂતે સભાને સંબોધન કરતા જણાવ્યું હતું કે જિલ્લાની જનતાની આશાઓ અને સમસ્યાઓનો હું સંપૂર્ણ રીતે અભ્યાસ કરી રહ્યો છું. કોંગ્રેસને મજબૂત બનાવી આવનારી વિધાનસભાની ચૂંટણીમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસની સરકાર સ્થાપિત કરવા તમામ કાર્યકરોને સંગઠિત થઈ કામ કરવા અપીલ કરું છું. આ પ્રસંગે બનાસકાંઠાની લોકસભાની સાંસદ ગેનીબેન ઠાકોર પણ ઉપસ્થિત રહીને કાર્યકરોને પ્રેરણાદાયક સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે જિલ્લા અને તાલુકાના સ્તરે સંગઠનને સશક્ત બનાવી આપણી હિંમત, એકતા અને નિષ્ઠાથી 2027માં કોંગ્રેસને સત્તામાં લાવવાનો સંકલ્પ લેવાનો સમય આવી ગયો છે. સર્કિટ હાઉસ ખાતે આયોજિત બેઠકમાં દિયોદર, થરાદ સહિત અનેક તાલુકાઓના કોંગ્રેસના કાર્યકર્તાઓ, અગ્રણીઓ તથા મહિલા મોરચાના યુવા આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસના આગેવાનો દ્વારા આજે જિલ્લા પ્રમુખ તરીકે નવા ચૂંટણી અહીંયા આવ્યા પહેલી વખત, એના માટે સ્વાગત કર્યું, સન્માન કર્યું, એ બદલ આભાર માનું છું.
હું ફેરી એકલો લઈશ યાર.
સાથે સાથે નવા ચૂંટાયેલા સરપંચોનું પણ સન્માન કર્યું.
લેવા
આ પ્રસંગે સર્વે કોંગ્રેસના આગેવાનોનો આભાર.
બધા સ્વાર્થીલા માણસો.
આવનારા સમયમાં નવી જોમ, નવા ઉત્સાહ સાથે લોકોના પ્રશ્ન કોંગ્રેસ પાર્ટી ઉપાડે અને 2027માં કોંગ્રેસની સરકાર બને એના માટે સૌ અમે સાથે મળીને કામ કરશું, એ આજે બધા વાતો કરી છે.
હમણાં હું લેવાના હોત તો એને બોલાવત બધાને.